Channel ko subscribe kijiye, like kijiye or video ko share kijiye. Bell icon dabana na bhule taki hamari latest video aap tak pahunch sake.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। प्यारे नाज़रीन, आज समंदर शाह पीर रहमतुल्लाहि ताला अलैहि का पार्ट टू, जिसमें आप रहमतुल्लाहि ताला अलैहि की एक और करामत और एक आग की लपेट में आने वाले एक इंसान को आप रहमतुल्लाहि ताला अलैहि ने उसकी जान बचाई, वो पूरा वाक़या इंशाअल्लाह इस ब्लॉग में सुनेंगे। तो चैनल पर जो नए हैं चैनल को सब्सक्राइब करें, वीडियो को लाइक करें, वीडियो को शेयर करना ना भूलें। आप चलते दरगाह शरीफ की ज़ियारत करें और आप रहमतुल्लाहि ताला अलैहि की दूसरी दो करामत इंशाअल्लाह इस ब्लॉग में सुनेंगे। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलातु वस्सलामु अलैका या रसूलुल्लाह व अला आलिका व सहाबिका या हबीबल्लाह।
या रसूल
प्यारे नाज़रीन, हज़रत समंदर शाह पीर रहमतुल्लाहि ताला अलैहि का पार्ट टू जो इंशाअल्लाह आप गुजराती में सुनेंगे और इनकी करामत भी इस ब्लॉग में है।
वसल्लम
और आप दरगाह शरीफ की ज़ियारत करें और इनकी मालूमात सुनें। એ સમયમાં હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહિ તાલા અલૈહિની બારગાહમાં જે ખાદિમ હતા સુલતાન શાહ બાપુ મુજાવર, જેમને એક સમંદર શાહ પીર રહેમતુલ્લાહિ તાલા અલૈહિના સદકામાં એમના કરમથી એક રૂહાનિયત હતી કે જે કોઈને સાપ કરડ્યો હોય તો તે સાપનું ઝેર ઉતારતા. મુજાવર બાપુનો નિયમ હતો કે જે કોઈ વ્યક્તિને સાપ કરડ્યો હોય અને બીજો જે કોઈ વ્યક્તિ તેમને કહેવા આવે તો તેમને એક નિયમ હતો કે જે કહેવા આવે એને ગાલ પર એક લાફો તમાચો મારવામાં આવે અને જ્યાં પણ જે બીજો વ્યક્તિ જેને સાપ કરડ્યો છે, ઘરે હોય, જંગલમાં હોય, કોઈ પણ જગ્યા પર હોય, તેને સાપનું ઝેર ઉતરી જાય. તો એ વખતે એક વ્યક્તિ આવ્યો અને સુલતાન શાહ મુજાવર બાપુને વાત કરી કે મારા ભાઈને જંગલમાં સાપ કરડ્યો છે. તો આપ સુલતાન શાહ બાપુ જે દરગાહના ખાદિમ હતા તેમણે નિયમ અનુસાર તે વ્યક્તિના ગાલ પર લાફો માર્યો અને કહ્યું, જાઓ, તમારા ભાઈને સાપનું ઝેર ઉતરી ગયું, સમંદર શાહ પીર મટાડી દેશે. તો આ એક રૂહાનિયત હતી કે સમંદર શાહ પીર રહેમતુલ્લાહિ તાલા અલૈહિના સદકામાં આ કામ થઈ જતું હતું.
સમંદર શાહ પીર રહેમતુલ્લાહ તાલા અલૈહની બીજી એક કરામત આપની સામે અર્ઝ કરીશું. લીંબડી મુકામે જાંબુ ગામના વાણિયા શ્રી પોપટલાલ ત્રિભુવનદાસ જાંબુ ગામના મકાન વેચી અને તેઓ લીંબડી જઈને વસ્યા. તેઓએ ધંધો એવો મોટો ધંધો જમાવ્યો, જેમનો ધંધો હતો કાલા કપાસનો. તેમાં પોતાની એમની જીન હતું, જે મોટી જગ્યા હોય એને જીન કહેવામાં આવતું, જેનું કાલા કપાસનું ત્યાં જે વર્કરો કામ કરતા હોય. તેમના જીનમાં એક સમયે એક વખતે આગ લાગી અને પોતે મિલના જે જીનના જે જગાના માલિક પોપટલાલ ત્રિભુવનદાસ હાજર હતા અને અચાનક આગ લાગતા ત્યાં તેમના વર્કરો, કામ કરનારા વર્કરો, તે પોતે ઘણા વર્કરો તેમની સામે બળી ગયા, એટલે કે આગની લપેટમાં આવી ગયા અને ઘણા ત્યાં જ ઓફ થઈ ગયા, એટલે કે મૃત્યુ પામ્યા. ત્યાર પછી પોપટલાલ ત્રિભુવનદાસ જાંબુ ગામના જે વતની હતા તે પોતે ત્યાં હાજરમાં હતા અને પોતે પણ તે આગની અંદર ફસાઈ ગયા. ત્યારબાદ પોપટલાલ ત્રિભુવનદાસે હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહ તાલા અલૈહને ઘણા દિલથી યકીને કામિલથી યાદ કર્યા કે યા સમંદર શાહ પીર, મારી મદદ ફરમાવો, હું અહીં આગમાં ફસાયો છું, મારી મદદ ફરમાવો. બસ તેમના દિલથી યકીને કામિલથી તેમણે હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહ તાલા અલૈહને યાદ કર્યા. ત્યારબાદ ત્યાં એક લીલા કપડામાં, લીલા કલરના કપડામાં એક ભરવાડના વેશમાં હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહ તાલા અલૈહ હાજર થયા અને તેમનો હાથ પકડી તેમને આગમાંથી સહી સલામત બહાર કાઢ્યા અને અલોપ થઈ ગયા, ગાયબ થઈ ગયા, અદૃશ્ય થઈ ગયા. ત્યાર પછી પોપટલાલ ત્રિભુવનદાસ જેમને એમ થયું કે મને કોઈ ભરવાડે બચાવ્યો છે, તેમણે એક ઇનામ રાખ્યું કે જે પણ વ્યક્તિએ મારું જાન બચાવી છે તે વ્યક્તિને એ વખતે પાંચસો રૂપિયા ઇનામ રાખ્યું અને કહ્યું કે જે પણ મારી જાન બચાવી તે આવીને મારી પાસેથી તે પોતાનું ઇનામ લઈ જાય. પરંતુ ત્રણ દિવસ થઈ ગયા પછી પણ કોઈ આવ્યું નહીં. તે વખતના લોકો સાચા હતા. તે વખતે કોઈ તેમની જાન બચાવવા સમંદર શાહ પીર આવ્યા હતા, પણ એમને એવું લાગ્યું કે કોઈ ભરવાડે મારી જાન બચાવી છે, તેથી તેમણે તે ભરવાડની મુલાકાત મળવા માટે એક પાંચસો રૂપિયાનું ઇનામ રાખ્યું, પણ કોઈ લેવા આવ્યું નહીં. તે પછી એકવાર તે એકાંતમાં બેઠા હતા અને એક વ્યક્તિ ભરવાડના વેશમાં આવ્યા અને કહ્યું કે પોપટલાલ, હું જ સમંદર શાહ છું અને હું જ તારી જાન બચાવી છે. બસ આટલું કહ્યું અને તે પોતે અલોપ થઈ ગયા, ગાયબ થઈ ગયા, અદૃશ્ય થઈ ગયા. ત્યાર પછી પોપટલાલ ત્રિભુવનદાસ પોતે દરગાહ શરીફે મઝાર મુબારક હાજર થયા અને તે પોતો પોતે સા આખો જે પૂરો પૂરો જે વાક્યો તેમની સાથે બન્યો, જે બનાવ તેમની સાથે બન્યો તે તેમણે ત્યાંના ખાદિમ સાહેબને જણાવ્યું. ત્યાર પછી ત્યાં તેમણે નિયાઝ વગેરેનો પ્રોગ્રામ કર્યો અને તેમણે ખાદિમ હઝરત સુલતાન શાહ બાપુની માહિતી લીધી તો તેમણે અમુક નિશાનીઓ બતાવી કે આવી રીતના હતા, કેવા હતા, આ રીતની હાઇટ બોડી જે બી જે પણ તેમણે પણ હઝરત સુલતાન શાહ બાપુને પણ દીદાર થયા હશે, તેમણે પણ કહ્યું કે આવી કેવા હતા એમ તે પ્રમાણે પૂછ્યું અને હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહિ તાલા અલૈહિની બારગાહમાં નિયાઝ વગેરેનો પ્રોગ્રામ કર્યો ને ત્યારબાદ ત્યાં જે પણ કામકાજ જે પણ કામ થયું છે તે તે પોપટલાલ ત્રિભુવનદાસને પણ તેમની પણ સહાયથી ત્યાં કામ થયું છે. અને હાલમાં મઝારે મુબારક ગામના લોકોએ જે દરગાહ શરીફનો ગુમ્મત મુબારક બધું જે ટોટલી જે કામ કર્યું ગામમાંથી તેમના મોહબ્બતવાળાઓ, તેમનાથી અકીદતવાળાઓ લોકોએ સહાયથી આજે આલિશાન મઝાર મુબારક ગુમ્બદ શરીફ બનાવવામાં આવેલ છે. આ હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહિ તાલા અલૈહિની કરામત હતી કે આપના કરમથી જે પોપટલાલ ત્રિભુવનદાસ જે વ્યક્તિ હતા તેમની જાન બચી અને આપ રહેમતુલ્લાહિ તાલા અલૈહિની ઘણી કરામત છે. ઇન્શાઅલ્લાહ જો બીજી કરામત ઇન્શાઅલ્લાહ આવશે, જે હજુ અમારી પાસે પૂરતી માહિતી જે બીજી કરામતો આપની અમે જાણીશું તો ઇન્શાઅલ્લાહ થશે તો ઇન્શાઅલ્લાહ ત્રીજો વ્લોગ બનાવીશું. આ હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહિ તાલા અલૈહિની મુખ્તસર જો તમારી સામે કરામત મૂકી છે તો ચેનલ પર જે નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઇક કરે, વિડીયોને શેર કરે અને હઝરત સમંદર શાહ પીર રહેમતુલ્લાહિ તાલા અલૈહિની બારગાહમાં બાદબ હાજરી દે. તો મળીએ છીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી ખુદા હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
ईमान पे उस वक्त उठाना मौला। सल्लल्लाहु अलैहि या Ya Rasul Allah wa sallam alayka ya Habib Allah.